સાવરકુલ્લા ખાતે લોહાણા સમાજના અગ્રણી અને મહાજનના પ્રમુખ જગદીશભાઈ માધવાણી સહિત ત્રણ આગેવાનો ઉપર અમુક શખ્સ દ્વારા હુમલો કરતા ઈજાગ્રસ્તોને તાત્કાલિક સાવરકુલ્લા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે બનાવ અંગે ઈજાગ્રસ્ત પાસેથી જાણવા મળતી વિગત મુજબ લોહાણા મહાજનવાડીની સામે નગરપાલિકા દ્વારા લોહાર સમાજને લોહાણા સમાજ માટે પાર્કિંગની જગ્યા ફાળવવામાં આવી છે જે જગ્યાનું રિપેરિંગ કામ ચાલતું હોય તે નજીકમાં રહેતા શખ્સ દ્વારા છેલ્લા પાંચેક દિવસથી કામ કરતા મજૂરો અને કારીગરો સાથે ગેરવર્તન કરતા હોય આજે મજૂરો મહાજનના મહાજનીના પ્રમુખને આ બાબતની જાણ કરતા મહાજન પ્રમુખ જગદીશભાઈ માધવાળી મંત્રી રાજેશભાઈ નાગરેજા સહિત ત્રણ આગેવાનો મહાજનવાડી ખાતે આ શખ્સોને સમજાવવા જતા તેઓ ઉપર પાવડાના હાથ ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો આ મારા મારી ચાલી રહી હતી ત્યારે નજીકમાં જ દુકાન ધરાવતા તેજસભાઈ રાઠોર છોડાવવા જતા તેઓની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો રઘુવંશી સમાજના આગેવાનો પર હુમલો થયાની જાણ થતા શહેરમાંથી મોટી સંખ્યામાં રઘુવંશી સમાજ ઉપરાંત અન્ય સમાજના આગેવાનો હિન્દુ સમાજના વિવિધ સંગઠનો ભાજપના આગેવાનો દોડી ગયા હતા અને હુમલો કરનાર શખ્સો સામે સખત પગલાં લેવા માંગ કરવામાં આવી હતી જ્યારે વિવિધ સમાજના આગેવાનોએ આજે બાર વાગ્યા બાદ સાવરકુંડલા શહેર બંધનું એલાન આપવામાં આવ્યું છે બનાવની ગંભીરતા સમજી પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી ગઈ છે રિપોર્ટર યોગેશ નડકાટ સાવર કોડલા

એની કોઈ એ જણા સીપી જીતી અને એને મારી નાખવાની જ લાઈનમાં એ છોકરો ખાલી વચ્ચે પડ્યો તો એ અમારી ઉપર કેટલો એટેક કરી નાખે અમને તો એ દર છે કે અમારું હું ખાસે તમારે ચાલુ થાય એટલે હું

પાવડો એટલે મારવા માટે ભારતીય જનતા પાર્ટી ના મહામંત્રી શ્રી રાજેશભાઈ ઠાગડેજા હતા શ્રી રામ જન્મોત્સવ સમિતિ ના જગદીશભાઈ માંધવાડી પણ મુસ્લિમોએ તો કરી અને જીવલેણ હુમલો કર્યો છે આ જીવલેણ હુમલા સમગ્ર હિન્દુ સમાજમાં હુમલો રોષ છે તથા સિવિલ હોસ્પિટલ ખાતે હિન્દુ સમાજના હિન્દુ સંસ્થાઓના નાણે સમગ્ર હિન્દુ સમાજના મિંદ્રો દ્વારા

સખત માં સખત કડક માં કડક કાર્યવાહી થાય એમની જાહેરમાં સભા થાય જેથી કરીને આવા ક્રિમિનલ બાઇક ધરાવતા તત્વો ફરીથી આવું કોઈ કૃત્ય ન કરે અને શહેરની શાંતિ જોડવાય